ઓકે દોસ્તો, હું સોલંકી રણજીત SN વિદ્યાલય દ્વારા શરૂ કરાયેલ ઈ લર્નિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે વાત કરીશું કે આગળના મહત્તમ ન્યૂનતમમાં સ્થાનીય પણ શીખી ગયા, વૈશ્વિક પણ શીખી ગયા. હવે વિધેય કેવી રીતે બનાવવું એનો પણ આપણે એક એક્ઝામ્પલ ગણ્યો હતો. હવે બીજો એક્ઝામ્પલ, ખાસ આમાં વિધેય બનાવતા આવડવું પડે કે વિધેય કેવી રીતે બનાવવું. તો એની અંદર રકમમાં આપણને આપેલું જ હોય છે. તો જો 14માં આપણને એને રકમ આવી આપેલી છે કે એક્સ વત્તા વાય બરાબર એને 60 આપેલા છે. અને એને બીજું કીધું છે કે એફ ઓફ એક્સ વિધેય છે એક્સ વાયનો ઘન મહત્તમ થાય, મહત્તમ મળે એવા એક્સ અને વાય એને મેળવવાના કીધા છે. તો સૌથી પહેલાં આપણે બે સંખ્યા તારી લઈએ. તો અહીંયા થશે ધારો કે બે ધન સંખ્યા એક્સ અને વાય છે. હવે બે એક્સ સંખ્યા આપણે ધારી લીધી એક્સ અને વાય. હવે વિધેય આપણને અહીંયા આપેલું છે અને એનો સરવાળો તો એને આપેલો છે એક્સ વત્તા વાય બરાબર 60 છે, આ તો એને આપેલું છે. આમાંથી કોને સૂત્રનો કર્તા બનાવો એ આપણે ઇઝી અહીંયા બનાવવું હોય તો કેવી રીતે થશે? તો આમાંથી જો પહેલાં વાયને બનાવી દો તો શું થશે? 60 માઇનસ એક્સ, વાયની કિંમત મૂકો તો શું થશે? 60 માઇનસ એક્સનો ઘન. તો ઉપર આપણને છે ઘન, તો ગુણાકારનો નિયમ લગાડવો પડશે. ગુણાકાર ન લગાડવો હોય તો એક્સને સૂત્રનો કર્તા બનાવો તો 60 માઇનસ વાય, તો વાયમાં વિધેય બનશે, તો ઇઝી થશે. એટલે આપણે એક્સને સૂત્રનો કર્તા બનાવો. બે રીતે એક્ઝામ્પલ ગણાય ભાઈ, એટલે કોઈ વાંધો આવે નહીં. તો અહીંયા થશે વિધેયમાં મૂકી દઈએ એટલે વાયનું બનશે એફ ઓફ વાય બરાબર એક્સની કિંમત આપણને મળી 60 માઇનસ વાય અને એ થશે વાયનો ઘન. વાયનો ઘન ગુણી દઈએ એટલે અહીંયા થશે 60 વાયનો ઘન માઇનસ વાયની 4 ઘાત, આવું થઈ જશે. આ થઈ ગયા આપણા એફ ઓફ વાય. હવે આનું વિકલન કરી દઈશું એટલે આ શું થઈ જશે? એફ ડેશ વાય, તો અહીંયા થશે એટલે 60 છે એટલે આ થશે 180 વાયનો વર્ગ માઇનસ અહીંયા થશે 4 વાયનો ઘન. આ આપણને પહેલું વિકલન મળ્યું. હવે મહત્તમ બતાવવા માટે આપણને ઓલરેડી ખબર છે શું કરે છે, પહેલું વિકલન બરાબર 0 એટલે એફ ડેશ વાય બરાબર 0. તો અહીંયા થશે 180 વાયનો વર્ગ માઇનસ 4 વાયનો ઘન આના બરાબર 0. ચલો 180 છે એટલે આમાંથી 4 વાયનો વર્ગ કોમન આવી જશે, તો અહીં થશે 4 વાયનો વર્ગ કોમન. તો અહીંયા કેટલા મળશે આપણને? 45 વધશે, અહીંયા મળશે એટલે માઇનસ વાય આના બરાબર 0. તો આપણને બે સંખ્યા મળી, એક તો મળી વાય બરાબર 0 અને બીજી મળી આપણને વાય બરાબર 45. આવું થઈ ગયું. એટલે બે કિંમતો આપણને મળી ગઈ, વાય બરાબર 0 અને વાય બરાબર 45. તો અહીં લખી દઈએ કે વાય બરાબર 0 અને બીજી મળી આપણને વાય બરાબર 45.
પણ બે સંખ્યા આગળ મહત્તમ હશે નહીં, કારણ કે મહત્તમ કિંમત છે એ કોઈ પણ એક જ સંખ્યા આગળ હોય. ઘણીવાર એવું બની શકે કે બે સંખ્યા આગળ પણ મળે. તો આપણે ચેક કરીએ. ચેક કરવા માટે શું કરવાનું આપણે? તો કે આપણે બીજું વિકલન કરીને એમાં કિંમત મૂકી દઈશું. તો f double dash y, f double dash y double dash કરીએ એટલે શું થશે? આ પહેલું છે એનું થશે, તો એ થશે એટલે હા 360 વાય માઇનસ અહીંયા થશે 12 વાય એનો વર્ગ થઈ જશે. ચલો, આ બીજું વિકલન થઈ ગયું. હવે એક પછી એક કિંમત મૂકીશું. તો વાય બરાબર પહેલાં 0 મૂકીએ તો એ થશે એફ ડબલ ડેશ 0, એના બરાબર 0. તો 0 આવે તો આપણને ખબર છે કે એ કિંમત શક્ય નથી, કારણ કે બીજા વિકલનની કિંમત 0 આવે તો મહત્તમ કે ન્યૂનતમ છે એવું આપણે નક્કી કરી શકીએ નહીં. એના માટે આપણે સૌથી પહેલાં શું કરવું પડે કે બીજા વિકલનની કિંમત કાં તો ધન આવવી પડે અને કાં તો ઋણ આવવી પડે, તો જ મહત્તમ ન્યૂનતમ કિંમત નક્કી થાય. જ્યારે અહીંયા 0 આવે છે તો એ તો શક્ય નથી. તો એનો મતલબ કે આપણે મહત્તમ મેળવવાની છે, એટલે આપણે શું કરીશું? પાછી બીજી કિંમત પણ છે, તો વાય બરાબર 45 છે એને બીજા વિકલનમાં મૂકી દઈશું. તો એ થશે એફ ડબલ ડેશ 45. તો અહીંયા થશે એટલે 360 વાય ગુણ્યા 45 અને માઇનસ અહીંયા થશે એટલે 12, અહીંયા થશે એટલે 45 એનો વર્ગ. ચલો, સાદુરૂપ આપી દઈએ. તો સાદુરૂપ અહીંયા થશે, અથવા તો અહીંયા તમે બે રીતે સાદુરૂપ આપી શકો. સાદુરૂપ કેવી રીતે થશે? 45 ગુણ્યા 12 કરીને પછી ઓલું કરી શકો, ગુણ્યા 12 કરો તોય તમને મળે. તો અહીંયા શું થશે? આ થશે એટલે 360 ગુણ્યા 45, એટલે આ મળશે તમને 24,300 મળશે, અને આ મળશે તમને 360 ગુણ્યા 45, એટલે આ મળશે 1660, 16,200. સાદુરૂપ આપશો તો એનો મતલબ થશે એટલે આ કિંમત છે માઇનસ 8100 મળશે. એટલે એનો મતલબ થઈ ગયો લેસ દેન 0 મળી ગઈ. લેસ દેન 0 મળી ગઈ તો શું થશે? સ્થાનીય મહત્તમ થાય, સ્થાનીય મહત્તમ મળે. તો આપણને ખાલી ચેક જ કરવાનું કીધું હતું કે ગુણાંક, એટલે એને એવું કીધું કે આ વિધેય મહત્તમ થાય છે એ કિંમત મેળવવાની છે, એ બે ધન કિંમતો એક્સ અને વાયની મેળવવાની છે. તો અહીંયા છે વાય બરાબર 45 મળ્યા આપણને. તો વાય બરાબર 45 છે એ આમાં મૂકી દઈએ એક્સ વત્તા વાય બરાબર 60માં, તો આપણને એક્સની કિંમત પણ મળી જશે. તો અહીંયા થશે એક્સ વત્તા એ થશે એટલે 45 બરાબર 60. તો એક્સ બરાબર શું થશે? 15 થશે. તો એક્સની કિંમત મળશે આપણને 15 અને વાય બરાબર થશે 45.
એક્સ બરાબર અહીંયા છે એ એક્સ બરાબર તમારા 15 હશે અને વાય બરાબર 45 હશે, તો બેનો ગુણાકાર, એટલે એનો મતલબ થશે કે એક્સ વાયનો ઘન, આ બેનો સરવાળો 60 હોય એ મહત્તમ ક્યારે થશે કે એક્સ બરાબર તમે 15 મૂકો અને વાય બરાબર 45 મૂકો ત્યારે જ તમને આ બેનો સરવાળો છે એ 60 હોય અને ગુણાક આ એક્સ વાયનો ઘન મહત્તમ ત્યારે જ તમને મળે. એટલે અહીંયા જે તમને આપેલું છે એક્ઝામ્પલ, એને તમે આ રીતે ગણી શકો કે સૌથી પહેલાં બે સંખ્યા ધારી લેવાની, કારણ કે બે સંખ્યાનો સરવાળો કીધો છે, એવી બે સંખ્યા મેળવવાની કીધી છે. બે સંખ્યા એક્સ વાય છે, સરવાળો એક્સ વત્તા વાય 60 આપેલો જ છે. આ ઉપરથી કયું ચલ મેન બનાવવું એ મેન વસ્તુ શેના ઉપરથી ડિપેન્ડ છે, તો કે વિધેય ઉપર. આમાં કયું ઇઝી પડે એ રીતે બનાવવાનું થાય. એક્સને બનાવો તોય વાંધો નથી, વાયને બનાવો તોય વાંધો નથી, બેમાં આન્સર સરખા આવે, પણ આપણને એ રીતે બનાવવાનું કે જેથી આપણું વિકલન ઇઝી બને એ રીતે તમે બનાવી શકો. જો વાયને સૂત્રનો કર્તા બનાવ્યો તોય થાત, તો ગુણાકારનો નિયમ લગાડવો પડે, કારણ કે ઘન કરીને વિસ્તરણ કરવું એ અઘરું થાય. એની કરતાં બેટર છે કે શું કરવાનું, અહીંયા ઘન કરીને વિકલન કરવાનું નહીં, પણ અહીંયા શું કરવાનું, વિધેય છે એને ગુણાકારનો નિયમ લગાડી દેવાનો, પછી સામાન્ય આવતો હોય કોમન લઈને કે એના બરાબર 0 લઈ લો અને બાકીનું વધે એના બરાબર 0 લો, એટલે એક્સની કિંમત મળશે. તો એમાં તમને એક્સની કિંમત 15 મળતી હશે અને એક્સની કિંમત બીજી પાછી મળતી હશે. એ બે છે એ પાછી બીજા વિકલનમાં મૂકવાની અને પાછું સાદુરૂપ આપો તો ઇઝી થાય, એ રીતે મળે. પણ એમાં ગુણાકારનો નિયમ લગાડો એટલે એ પહેલી વાર તમે જો સાદુરૂપ ન આપેલું હોય તો પાછો ફરીવાર એ ગુણાકારનો નિયમ થાય અને એક્સ બરાબર તમારે કિંમત મૂકવાની થાય. તો એ એક્ઝામ્પલ એ રીતે તમે ગણી શકો, પણ એમાં થોડું અઘરા જેવું થાય. એનું કારણ છે કે તમે અહીંયા છે વિધેય વાયની કિંમત મૂકો છો એટલા માટે, એટલે તમારે બે વખત ગુણાકારનો નિયમ બે વાર લગાડવો પડે, પછી એક્સની કિંમત મૂકવી પડે અને તમે સાદુરૂપ આપી શકો. પણ આમાં શું થશે કે તમે વાયને સૂત્રનો એક્સને સૂત્રનો કર્તા બનાવો અને વાયની એક્સની કિંમત મૂકો તો તમારું ગણતરી છે એ ઘણું ઇઝી થશે, કારણ કે વાય સીધો અંદર ગુણી દો એટલે વિધેય તમારું તરત બની જશે અને સાદુરૂપ આપો એટલે આન્સર આ રીતે મળે. આન્સર તમે આ રીતે મેળવી શકો. ચલો એની પછીના એક્ઝામ્પલની વાત કરીએ કે કેવી રીતે થાય. એટલે મેઇન વસ્તુ આમાં તમને વિધેય બનાવતા આવડવું પડે, બાકી તો બીજું આમાં કંઈ છે નહીં. વિધેય બનાવ્યા પછી તો તમારે પહેલું બીજું વિકલન જ કરવાનું છે, નિર્ણાયક સંખ્યાઓ અંદર મૂકી ચેક કરવાનું છે. એટલે એક બીજું તો આગળ કંઈ વધારાનું કેલ્ક્યુલેશન છે નહીં. ચલો 15મો કીધો છે, જેમનો સરવાળો 35 થાય, સરવાળો તેવી બે ધન સંખ્યા મેળવો કે ગુણાકાર અને ગુણાકાર એક્સનો વર્ગ વાયની 5 ઘાત મહત્તમ થાય, આવું કીધું છે. સેમ આપણે આગળ એક્ઝામ્પલો ગણ્યા એ જ વસ્તુ છે. આમાં એને કીધું છે કે બે સંખ્યાનો સરવાળો 35 છે અને બે સંખ્યા ધન છે એ મેળવવાની છે. તો સૌથી પહેલાં તો આપણે બે ધન સંખ્યા મેળવી દઈશું, એટલે કે આપણે સૌથી પહેલાં બે ધારી લેવાની. તો આપણને ખબર છે કે ધારો કે બે ધન સંખ્યા એક્સ અને વાય છે. એક્સ અને વાય ધારી લીધી એટલે એનો મતલબ થશે બેનો સરવાળો, તો શું થશે? એક્સ વત્તા વાય બરાબર શું થશે? 35 થશે. એટલે આ પેલું થઈ ગયું. આને સમીકરણ નંબર આપણે 1 આપી દઈએ. પછી એને કીધું છે મહત્તમ કોને બતાવવાનું કીધું છે? તો કે વિધેય આપણને આપેલું છે એફ ઓફ એક્સ બરાબર અહીંયા આપેલો છે એક્સનો વર્ગ અને અહીંયા આપેલું છે વાયની 5 ઘાત. આમાંથી કોને સૂત્રનો કરતા બનાવો કે જેથી આપણું નિયમ અહીંયા જે છે એ વિકલન ઇઝી થશે? તો કે ઘાત ઓછી હોય એને બનાવવાનો થાય. પહેલાંમાં આપણે શું કર્યું હતું? એક્સની ઓછી ઘાત હતી એને બનાવ્યો હતો. તો આમાં એક્સની 2 ઘાત છે, આની 5 છે, તો એક્સને સૂત્રનો કરતા બનાવવો પડશે. તો આની પરથી લખાય એક્સ બરાબર શું થશે? 35 માઇનસ વાય થઈ જશે. આમાં મૂકી દઈએ તો અહીંયા શું થશે? એફ ઓફ વાય થઈ જશે, કારણ કે વાયમાં બની જશે. એક્સની કિંમત મૂકશો એટલે અહીંયા થશે 35 માઇનસ વાય એનો વર્ગ અને એ થશે વાયની 5 ઘાત. સાદુરૂપ આપવું હોય તો આપી શકાય, તોય વાંધો નથી. તો અહીંયા થશે 35 ગુણ્યા 35, એટલે 35નો વર્ગ કરી દેવો પડશે તમારે. અને સીધું લખો, ગુણાકારનો નિયમ કરો તોય થાય. બે રીતે તમે ગણતરી કરી શકો. તો આપણે અહીંયા સાદુરૂપ આપીને કરીએ, 35 ગુણ્યા 35 કરી દઈએ એટલે અહીંયા મળશે આપણને 12 25, 12 25 માઇનસ 70 વાય અને માઇનસ વાયનો વર્ગ અને એ થશે વાયની 5 ઘાત. ચલો ગુણાકાર કરીએ અને સાદુરૂપ આપી દઈએ તો અહીંયા થશે, એટલે વિધેય આપણું બની જશે એફ ઓફ વાય બરાબર અહીંયા થશે 12 25 વાયની 5 ઘાત માઇનસ અહીંયા થશે 70 વાયની 6 ઘાત માઇનસ અહીંયા થશે વાયની 7 ઘાત. આ આપણું વિધેય બની ગયું. મહત્તમ બતાવવાનું છે તો એનો મતલબ થશે પહેલું વિકલન કરવું પડશે, એટલે વાયની કિંમત નિર્ણાયક સંખ્યા મળે એની પછી જ ગણી શકાય. તો એફ ડબલ ડેશ એટલે અહીંયા થશે 12 25 ગુણ્યા અથવા તો 5 ગુણાકાર જ કરી દો, 12 25 ગુણ્યા 5 એટલે કેટલા થઈ જશે?
એટલે અહીંયા થશે 6 125. એટલે અહીંયા મળશે આપણને 6 125. અહીંયા થશે વાયની 4 ઘાત માઇનસ અહીંયા થશે એટલે 42 420 વાયની 5 ઘાત અને થશે માઇનસ 7 વાયની 6 ઘાત, આવું થશે. હવે આપણે શું કરશું? તો કે એફ ડેશ વાય પહેલાં વિકલન બરાબર 0, પહેલાં વિકલન બરાબર 0 એટલે અહીંયા શું થઈ જશે? તો કે અહીંયા થશે એટલે 61 25 વાયની 4 ઘાત માઇનસ 420 વાયની 5 ઘાત અને માઇનસ 7 વાયની 6 ઘાત, આના બરાબર 0. તો અહીંયા આપણને ખબર છે કે 7 વાયની 4 ઘાત છે એ સામાન્ય આવશે, તો આના ભાગ્યા 7 કરી દઈએ, કે 7 તો ફરજિયાત કોમન આવતા જ હશે. ભાગ્યા 7 કરશો એટલે કિંમત તમને અહીંયા મળશે 875 મળશે, માઇનસ આમાંથી 7 બાર લઈ લઈશું એટલે અહીંયા શું થઈ જશે? 60 વાય થશે અને માઇનસ અહીંયા થશે એટલે વાયનો વર્ગ રહેશે, આના બરાબર 0 થશે. એટલે અહીંયા કિંમત એક મળી ગઈ, વાય બરાબર 0. હવે આના ફેક્ટર પાડવાના છે, 60 આવવા પડે, તો એનો મતલબ થશે એટલે 875 છે એના ભાગ પાડી દઈશું એટલે 5 એ કરશું. જો ડાયરેક્ટ ન આવડે તો તમે આને આ રીતે કરી શકો, ચોકડી ગુણાકાર કરીને લખી શકાય. કેવી રીતે થશે? ભાગ્યા 5, એટલે અહીંયા થશે 175 ગુણ્યા 5 કરી શકાય એક તો. હવે 175 છે તો એને ભાગ્યા 5 કરો તો કેટલા આવશે તમારા? તો અહીંયા થશે એટલે 175 છે એટલે અહીંયા 35 આવશે, 5, 25 તે 35 એટલે 60 થઈ જશે, થઈ જશે ને? તો આનો મતલબ શું થશે? એટલે અહીંયા તમારો જે ભાગ છે એ અહીંયા આ રીતે થશે, તો અહીંયા લખવું તો આ રીતે થશે, 35 માઇનસ વાય અને અહીંયા થશે 25 માઇનસ વાય, આના બરાબર 0. કારણ કે આમ ગણશો એટલે આ શું થશે? અહીંયા 1 થશે, આ થશે એટલે 25, આ થશે એટલે 35 અને વત્તા કરશો એટલે આ કિંમત મળી જશે, એટલે અહીંયા થશે 25 60, એટલે આ થઈ ગયા. તો અહીંયા મળી જશે વાય બરાબર એક તો અહીંયા મળશે 0, પછી મળશે 25 અને અહીંયા મળશે 35. ચલો આવું મળશે આપણને. હવે બીજું વિકલન કરી અને કિંમત મૂકી દઈશું એટલે આપણને પાછું શું થઈ જશે? કિંમત થઈ જશે ને? ચલો બીજું વિકલન કરી દઈએ. આ પહેલું વિકલન હતું, બીજું વિકલન કરી અને કિંમત મૂકી દઈએ એફ ડબલ ડેશ. ચલો 600 અહીંયા આપેલું છે એફ ડબલ ડેશ વાય, તો બીજું વિકલન છે તો એની સાથે ગુણાકાર કરશો એટલે કેટલા થશે? એક છે એક્સ, તો અહીંયા થશે એટલે 61 25 ગુણ્યા 4, એટલે અહીંયા મળશે આપણને 24 500 વાયની 3 ઘાત માઇનસ. જો હવે આપણે આ રીતે ગણતરી કરીમાં અઘરું થતું જશે, એની કરતાં અહીંથી ગુણાકારનો નિયમ કરીએ તો આ કિંમત છે ને એ મૂકવી ઇઝી થશે. કેવી રીતે? તો જો અહીંથી ફરીવાર અહીંથી ગણું છું, આજ ગણેલું તો વાંધો નથી, અહીંથી ગણતરીમાં ફરીવાર અહીંથી ગુણાકારના નિયમ ઉપર ગણીએ તો જેથી ગુણાકારના નિયમ ઉપરથી ઇઝી થાય. તો એ થશે એફ ડેશ વાય, તો ગુણાકારનો નિયમ તો એ થશે 2 આગળ આવી જશે, 35 માઇનસ વાય, વાયની 5 ઘાત અને વાયનું થશે માઇનસ 1 વત્તા આ એમનામ રહેશે, તો એ થશે 5 વાયની 4 ઘાત અને આ થશે 35 માઇનસ વાય એનો વર્ગ. આ આપણું પહેલું વિકલન થયું. ચલો, ગુણાકારનો નિયમથી ઇઝી થશે, કારણ કે નહીંતર પછી પાછું છેલ્લે બીજા વિકલનમાં મૂકવામાં અઘરું થશે, એટલે મેં ગુણાકારનો નિયમ લગાડ્યો, કારણ કે નહીંતર અંદર ગણતરી પેલી સાચી જ હતી, પણ ગણતરીમાં કેલ્ક્યુલેટરથી ગણવામાં ને એમાં તોય અઘરું થશે, કારણ કે તમે મૂકશો કે એટલે આન્સર તો આવે જ, પણ અઘરું થાય, એની કરતાં બેટર છે કે આ લખી શકાય. હવે એફ ડેશ વાય બરાબર 0 લઈએ તો આ થશે, તો અહીંયા થશે એટલે આ માઇનસ છે એટલે પહેલાં લખી દઈએ માઇનસ 2 35 માઇનસ વાય એનો ઇન્ટુ વાયની 5 ઘાત વત્તા અહીંયા થશે એટલે 5 વાયની 4 ઘાત, અહીંયા થશે એટલે 35 માઇનસ વાય વર્ગ આના બરાબર 0. સામાન્ય શું આવે છે? તો એક તો આવે છે અહીંયા 35 માઇનસ વાય, એક કૌંસ એ આવશે અને વાયની 4 ઘાત સામાન્ય આવશે. તો પહેલામાં શું વધશે? તો કે માઇનસ 2 વાય વધશે, 5 વાય છે એટલે એક કૌંસ આ આવી ગયો એટલે આ થઈ જશે વત્તા 5 વધશે, 4 ઘાતવાળું બહાર આવી ગયું એટલે આ થશે 35 માઇનસ વાય આના બરાબર 0. તો આનો મતલબ શું થઈ ગયો? આના 0 આના 0 એટલે એક મળી ગઈ આપણને વાય બરાબર 35, પછી બીજી મળી વાય બરાબર 0 અને આનું સાદુરૂપ આપશો એટલે કેટલા થઈ જશે? તો કે અહીંયા થશે માઇનસ 2 વાય, 5 ગુણશો એટલે અહીંયા થશે વત્તા 5 ગુણ્યા 35 અને માઇનસ 5 વાય આના બરાબર 0. એટલે આનું આપણે સાદુરૂપ આપ્યું. 5 અને આ એટલે 7 થઈ ગયા, માઇનસ 7 વાય વત્તા 5 ગુણ્યા 35 આના બરાબર 0. આને પેલી બાજુ લઈ લઈએ એટલે 7 વાય બરાબર શું થશે? 5 ગુણ્યા 35 થશે, 5એ ભાગી નાખશું એટલે આ શું થઈ જશે? વાય બરાબર 25. એટલે ટોટલ કિંમત આપણને મળી ગઈ વાય બરાબર 0, 25 અને 35.
પહેલાંમાં આ જ મળતી હતી, આમાંય આ જ મળે, કારણ કે એમાં કોઈ ફરક પડે નહીં, સેમ જ મળશે. હવે આપણે જે આ પહેલું વિકલન છે એનું બીજું વિકલન કરી અને પાછી કિંમત મૂકી દઈશું એટલે એટલું થશે. એટલે આમાં પાછો ગુણાકારનો નિયમ, આમાંય ગુણાકારનો નિયમ, તો ડબલ ડેશ કરી દઈએ. ચલો એફ ડબલ ડેશ વાય, તો આની પરથી આપણને મળશે. તો અહીંયા શું થશે? ગુણાકારનો નિયમ આવશે. તો ગુણાકારનો નિયમ એટલે કેવી રીતે થશે? તો કે -2, આનું કરશું એટલે માઇનસ આવી જશે, એટલે આ થશે -1 અને વાયની 5 ઘાત એમનામ, આ વાયની 5 ઘાત એમનામ રાખી. હવે અહીંયા થશે એટલે વત્તા 2 35 માઇનસ વાય આવું થશે, અને વાયની 5 ઘાત છે એટલે અહીંયા શું થશે? 5 ગુણ્યા વાયની 4 ઘાત, એટલે પહેલાંનું થઈ ગયું સેમ આનું વત્તા પહેલાં આનું લખવું હોય તો શું થશે? તો અહીંયા થશે એટલે 2 આગળ આવશે, એટલે અહીંયા થશે એટલે 10 વાયની 4 ઘાત, અને અહીંયા થશે એટલે 35 માઇનસ વાય, અને પાછું આનું થશે એટલે -1. આ એમનામ રહેશે. આનું કરીએ તો અહીંયા શું થશે? તો આગળ પેલી ઘાત છે એટલે અહીંયા થઈ જશે એટલે 20 થશે, 20 વાયની 4 ઘાત છે એની 3 થઈ જશે, અને આ થશે એટલે 35. એટલે અહીંયા પછી અહીંયા લખી દઉં છું વત્તા અહીંયા થશે એટલે 20 વાયની 3 ઘાત, અહીંયા થશે એટલે 35 માઇનસ વાય એનો વર્ગ, આવું થશે. ચલો આ આપણું બીજું વિકલન થયું. હવે વાય બરાબર પહેલાં આપણે ચેક કરી લઈએ, વાય બરાબર 0, તો વાય બરાબર 0 મૂકીએ તો અહીંયા શું થશે? એફ ડબલ ડેશ 0, આમાં મૂકો એટલે પહેલું પદ 0, બીજામાં વાય ગુણાકારમાં છે એટલે બધા પદ 0 થશે, એટલે વાય બરાબર 0, એટલે આ શક્ય નથી, આવું થશે. ચલો હવે ત્રીજામાં વાય બરાબર આપણે 35 મૂકી દઈએ તો એફ ડબલ ડેશ 35 આવું થશે ને? તો આમાં મૂકશું એટલે 35 અહીંયા શું થશે? આ પ્લસ થઈ જશે એટલે અહીંયા થશે 2 ગુણ્યા અહીંયા થશે 35ની 5 ઘાત થશે. આમાંય 35 વાળું છે એટલે 0, આમાંય 35 વાળું છે 0, આમાંય 35 વાળું છે એટલે 0, એટલે આ થશે. આ કેવી કિંમત થઈ? ગ્રેટર ધેન 0 થઈ. તો આ કેવી થઈ? ન્યૂનતમ થાય ને, ન્યૂનતમ કિંમત થઈ. તો ન્યૂનતમ કિંમત થાય એટલે એનો મતલબ કે આ શક્ય નથી. આપણે તો કઈ બતાવવાની છે? મહત્તમ કિંમત બતાવવાની છે ને, તો આ શક્ય નથી, એટલે એનો મતલબ થશે આ શક્ય નથી, તો એનો મતલબ થશે કે વાય બરાબર 25. ચલો વાય બરાબર 25 મૂકશું એટલે અહીંયા શું થશે? આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તો અહીંયા થશે એફ ડબલ ડેશ, અહીંયા થશે એટલે 25 મૂકશું એટલે અહીંયા થશે 2 ગુણ્યા 25ની 5 ઘાત. 25 મૂકશું એટલે અહીંયા શું થશે? વત્તા 25 મૂકશું એટલે અહીંયા 10 વધશે, 10 10 અને આ છે એ પાછા 10 થશે એટલે 100 થશે, અહીંયા થશે એટલે 100, અહીંયા શું થશે? 25ની 4 ઘાત આવું થશે.
વત્તા અહીંયા કિંમત મૂકશું એટલે આ શું થશે? માઇનસ થઈ જશે, એટલે આ થશે માઇનસ, અહીંયા 10 આવશે, આ 10 એટલે આ થશે 100 અને 25ની કેટલી થશે? 4 ઘાત, આવું થશે. આમાં મૂકશું એટલે અહીંયા શું મળશે આપણને? 10 અને વત્તા આવું થશે ને, કે અહીંયા કિંમત મૂકશું એટલે આપણને આ મળશે 10, 10નો વર્ગ એટલે 100, 100 ગુણ્યા આ થશે કિંમત, એટલે આ કિંમત મળશે આપણને 100, 100 ગુણ્યા 2 એટલે 200, 200 એટલે આ થશે 2000 થશે અને અહીંયા થશે 25ની 3 ઘાત, 4 4, સોરી અહીંયા બીજામાં 5 જ છે ને, અહીંયા 5 આવશે. એટલે અહીંયા બીજામાં એક્સ બરાબર એક મિનિટ, અહીંયા છે એ જો મૂકશું એટલે આ થશે ગુણાકારનો નિયમ એટલે માઇનસ થશે અને 2 છે પ્લસ છે, માઇનસ ક્યાંથી કરી દીધા, આ પ્લસ જ છે. પછી થશે એટલે આનું માઇનસ માઇનસ, આનું માઇનસ માઇનસ એટલે આ પ્લસ થશે, એટલે પહેલું તો માઇનસ જ આવશે. એટલે આ થશે એટલે માઇનસ આવશે, પહેલું માઇનસ આ માઇનસ. હવે સિમ્પલ વિચારો, જો અહીંયા છે આ બે તો કટ થઈ જશે, 25ની 4 અને આ ઘાત કરશું એટલે આ શું થશે? ઋણ આવશે, એનો મતલબ થશે લેસ ધેન થશે. 25ની 3 કરો અને પછી 2000 ગુણશો અને જ્યારે 25ની 5 કરશો એટલે આ થશે ઋણ આવશે એટલે લેસ ધેન 0 આવશે. આનો મતલબ શું થશે? મહત્તમ કિંમત મળે. તો આનો મતલબ શું થઈ ગયો કે વાય બરાબર ક્યારે કેટલા હશે? 25 હશે. તો એક્સ બરાબર કેટલા આવે? તો પહેલામાં કિંમત મૂકી દઈએ તો એક્સ બરાબર વાય બરાબર 25 મૂકીએ તો એક્સ બરાબર કેટલા થશે અહીંયા? 35 છે ને, એક્સ વત્તા વાય બરાબર 35, તો એનો મતલબ થશે એક્સ બરાબર 10 મળે. તો એક્સ બરાબર 10 અને વાય બરાબર 35 કિંમત મળે આપણને. તો આમાં થશે કિંમત 35 મળે. એટલે અહીંયા છે નિશાની આપણે જે છે આ માઇનસ હતું, પણ અહીં માઇનસ લખવાને બદલે અહીંયા આપણે માઇનસ લખીને પાછું આગળ માઇનસ લખ્યું એ ભૂલ છે, એટલે અહીંયા માઇનસ જ આવશે. એટલે આ શું થઈ જશે? પહેલું પદ આવશે માઇનસ 25ની 5 ઘાત ગુણ્યા 2, એટલે આ બે પદ તો ઓલરેડી કટ જ થઈ જશે, આ પદ અને આ પદ, એટલે એ નીકળી જશે. આ બેનું સાદુરૂપ આપશો એટલે પેલી 3 ઘાત છે, આ 5 ઘાત કરશો એટલે આની કરતાં પણ વધી જશે, કારણ કે 5 ઘાત કરશો એટલે વધી જશે. સિમ્પલ જ વિચારો તમે 25 એ વિચાર કાઢી નાખો એટલે અહીંયા કેટલા વધશે? 125, એટલે સોરી, અહીંયા 200 જ આવશે, 2000 ક્યાં કરે, એટલે આ થશે, હા, એટલે અહીંયા તમારો છે એ 500 થઈ જશે, 500 માઇનસ થશે એટલે અહીંયા તમારી કિંમત છે એ શું થશે? સીધું તમારી કિંમત છે એ પહેલાં કરતાં વધારે મળશે, એટલે લેસ ધેન 0 આવશે. એટલે એનો મતલબ થશે વાય બરાબર 25 અને એક્સ બરાબર 10. આ રીતે તમારો આન્સર છે એ મળે. એટલે બે ધન સંખ્યા માટે પહેલાં ધારી લેવાની, એક્સ વત્તા વાય બે ધન સંખ્યા થઈ ગઈ, બેનો સરવાળો 35 આપેલો છે. એફ ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ વત્તા વાયની 5 ઘાત છે, એક્સ બરાબર 35 માઇનસ વાય, વિધેય આપણું આ બની ગયું. એટલે આપણે શું કર્યું કે એક્સને સૂત્રનો કર્તા બનાવ્યો, વાયને સૂત્રનો કર્તા બનાવો તો વાંધો નથી, તો ગુણાકારનો નિયમ જ આવશે, સેમ જ આવશે. પણ આમાં આપણે એક્સને એટલા માટે બનાવ્યું કે ઇઝી થાય અને ગુણાકારનો નિયમ પણ ઇઝીલી લાગે. કોઈ પણ રીતે વાયને બનાવો તો અઘરું એટલું જ થશે, કારણ કે આમાં ઘાત સરખી છે ને એટલે. પણ જેટલી જેની ઘાત ઓછી હોય એને બનાવો એ ઇઝી થશે. એટલે આપણે અહીંયા ગુણાકારનો નિયમ લગાડ્યો. ગુણાકારના નિયમમાં આપણે શું કર્યું કે એક્સ વાય પછી બીજું વિકલન કરી દીધું. પહેલાં વિકલન બરાબર 0 લો એટલે તમને ત્રણ કિંમત મળશે, 0, 25 અને 35. તો આ શક્ય નથી 0 માટે અને 35 માટે શક્ય નથી, કારણ કે બેમાં કિંમત છે, એકમાં ધન મળે છે, એકમાં 0. આપણે તો મહત્તમ બતાવવાનું છે, એટલે મહત્તમ માટે શું આવશે? ઋણ આવશે. તો વાય બરાબર 25 મૂકશો એટલે પહેલાંમાં 25 મૂકશો એટલે વાયની 5 ઘાત આવશે, આમાં મૂકશો એટલે આ છે વાયની 3 ઘાત થશે, પણ આની કરતાં આ કિંમત છે એ મોટી થશે, એટલે તમારું જે વિધેય જે છે એ આ કિંમતવાળું છે એ મોટું થશે, એટલે કે લેસ ધેન 0 આવશે 25 માટે. 25 માટે તમને મહત્તમ કિંમત બતાવશે. એટલે આનો આન્સર છે એ આ રીતે થાય. એટલે ખાસ યાદ રાખજો, આ રીતે એક્ઝામ્પલો ગણી શકાય. ફરીવાર આપણે આગળ પાછા લેક્ચરમાં કન્ટિન્યુ કરીશું. ઓકે દોસ્તો, thank you.